નમસ્કાર મિત્રો, નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજનો અભિવ્યક્તિનો વિષય છે નવું વર્ષ અને આપણા સંબંધો. મિત્રો, આપણે સૌ નવા વર્ષ નિમિત્તે કોઈને કોઈ સંકલ્પ લેતા હોઈએ છીએ અને તે સંકલ્પને પૂર્ણ કરવા માટે વર્ષ દરમિયાન પૂરા પ્રયત્નો કરતા હોઈએ છીએ. આજે એક પ્રશ્ન એ થાય છે કે આપણા જીવનમાં ઘણા એવા સંબંધો છે કે જેમાં કંઈક ખટાશ આવી ગયેલ છે, કંઈક અંતર આવી ગયેલ છે. શું આપણે ક્યારેય આવા સંબંધો સુધારવા માટે પહેલ કરી છે ખરી? કોની ભૂલ છે કે કોનો વાંક છે તેનો વિચાર કર્યા સિવાય આવા સંબંધો સુધારવા માટે શું આપણે પહેલ ન કરી શકીએ? આવો આજે નવા વર્ષના પ્રથમ દિવસે સંકલ્પ લઈએ કે જે સંબંધોમાં અંતર આવી ગયેલ છે તેને સુધારવા માટે, અંતર ઘટાડવા માટે પહેલ કરીએ. પાછલા વર્ષની જાણતા કે અજાણતા થયેલી ભૂલો કે પછી કદાચ સમજી લેવાયેલી ભૂલોની માફી માંગીને એક નવી યાત્રાની શરૂઆત કરીએ.